નમસ્કાર દર્શક મિત્રો, sonalની સફરેમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પહેલી હવાઈ યાત્રા વિશે વાત કરીશું. તો મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે વડોદરા એરપોર્ટ. એરપોર્ટ પર આપણું ચેકિંગ થાય પછીથી આપણને અંદર પ્રવેશ મળે છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે વડોદરાનો અંદરનો એરપોર્ટ એરિયા. અમારી આ પહેલી હવાઈ યાત્રા હતી, જેમાં અમે ખૂબ એક્સાઇટેડ પણ હતા અને થોડાક ગભરાયેલા પણ હતા. મિત્રો, આ કાઉન્ટર છે જ્યાંથી આપણે બોર્ડિંગ પાસ લેવાનો હોય છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો ત્યાં તમને બધી બસો દેખાશે. આ એરપોર્ટની અંદરનો ભાગ છે કે જે જગ્યાએ આપણે વેટિંગ રૂમમાં બેઠા હોય તો આ બસ આપણને આપણા પ્લેન સુધી લઈ જશે. તો મિત્રો, આ છે વડોદરાનો એરપોર્ટનો અંદરનો વેટિંગ રૂમ. તો મિત્રો, તમે સામે નિહાળી રહ્યા છો તો પ્લેન કેટલું દૂર ઊભું છે. જો પેલી બસ જઈ રહી છે, તો અમારી પણ બસ આવી ગઈ છે કે જે અમને અમારા પ્લેન સુધી લઈ જશે. તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો તેમ અમે બસ દ્વારા હવે પ્લેન સુધી આવી ગયા છીએ. તો મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે ઇન્ડિગોનું પ્લેન. પ્લેન કેટલું મોટું છે તમે જોઈ શકો છો. પ્લેન એરપોર્ટની અંદર જ જે વેટિંગ રૂમ છે ત્યાંથી ઘણું દૂર હોય છે. તમે જોઈ શકો છો એરિયા. એટલા માટે જ એરપોર્ટની અંદર બસની સુવિધા આપવામાં આવે છે કે યાત્રિકોને પ્લેન સુધી લાવવામાં આવે. બીજી વાત એ છે કે પ્લેનની અંદર લગભગ ત્રણસો યાત્રિકો એકસાથે મુસાફરી કરી શકે છે. મિત્રો, અમારી આ પહેલી હવાઈ યાત્રા હતી. તમે નિહાળી શકો છો હું કેટલી એક્સાઇટેડ છું. મિત્રો, હવાઈ યાત્રા દરમિયાન આપણી પાસે કોઈ પણ એક આઈડી પ્રૂફ હોવું જોઈએ કે જે ઓરિજિનલ હોવું જોઈએ, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અથવા તો પાસપોર્ટ છે. જો આપણી પાસે નાનું બાળક હોય, એક દોઢ વર્ષ કે બે વર્ષનું, તો પછી તેનો બર્થ સર્ટિફિકેટ પણ હોવું જોઈએ કે જે સિક્યુરિટી ચેકિંગ દરમિયાન જરૂરી હોય છે. તો મિત્રો, આ રીતનું હોય છે સીડી જેવું કે જેના દ્વારા આપણે પ્લેનમાં જઈ શકીએ છીએ. પ્લેન જે સમયે ઉડાન ભરે ત્યારે આ જે છે એ ખસેડી લેવામાં આવે છે. મિત્રો, પ્લેનનો જે એન્ટ્રી ગેટ છે ત્યાં આગળ બોર્ડિંગ પાસ ચેક થાય છે એર હોસ્ટેસ દ્વારા, પછી આપણને અંદર એન્ટ્રી મળે છે. તો મિત્રો, પ્લેનની અંદર આ રીતની બધી સીટિંગ હોય છે. આપણું જે બોર્ડિંગ પાસ હોય છે ત્યાં આગળ આપણો નંબર હોય છે, ટિકિટમાં પણ નંબર હોય છે, તો આપણે રીતે બેસવાનું હોય છે. તમે જોઈ રહ્યા છો તે છે પ્લેનનો અંદરનો વ્યૂ.
મિત્રો, સામે તમે જે પ્લેન જોઈ રહ્યા છો તે ઉડાન ભરવા માટે રેડી છે. અમે પ્લેનમાં બેઠા હતા છતાં પણ અમને એટલું એક્સાઇટેડ હતો કે પેલું પ્લેન ઉડ્યું છે તો અમારું કેમ નહીં ઉપડ્યું. તો તમે વિચાર કરો, પહેલી મુસાફરીમાં કેટલી એક્સાઇટમેન્ટ હોય છે. તો મિત્રો, પ્લેન આપણું રનવે પર છે. એ થોડું સ્પીડમાં જેવું ચાલે પછીથી ઉડાન ભરશે. તો મિત્રો, તમે હમણાં ટેકઓફના લાઈવ દ્રશ્ય નિહાળશો. હમણાં લાઈવમાં એ ઉડશે, તમે જોઈ શકશો. મિત્રો, પ્લેન જ્યારે ટેકઓફ કરે છે તે પહેલાં ખૂબ જ સ્પીડ પકડે છે, પછીથી તે ટેકઓફ કરે છે, એટલે કે ઉપરની તરફ પછી એ ઉડે છે. તો મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો તે છે પ્લેનની ઉડાન. પ્લેન હવામાં ઉડાન ભરી ચૂક્યું છે, એટલે કે ટેક ઓફ થઈ ગયું છે. નીચે તમે નિહાળી શકો છો એરપોર્ટનો નજારો. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે ઉપરનો નજારો. આપણે જાણે વાદળોમાં હોઈએ તેવો અહેસાસ થાય છે.
Flying you to your next destination in the very near future. We eagerly await the next time
મિત્રો, આપ જે નીચેનું દ્રશ્ય નિહાળી રહ્યા છો તે છે દિલ્હીનું. તમે નિહાળી રહ્યા છો તેમ ભવ્યની પણ પહેલી મુસાફરી છે. અમને થોડી ગભરામણ હતી, પણ એને તો બિલકુલ જ ગભરામણ નથી. તો મિત્રો, આપણું પ્લેન હવે લેન્ડિંગ માટે રેડી છે, એટલે કે હવે એ ઉતરશે નીચે. તો મિત્રો, હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ પ્લેનમાંથી. તો મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો તે છે દિલ્હી એરપોર્ટ. મિત્રો, અહીં પણ બસ આવી ગઈ છે કે જે આપણને વેટિંગ રૂમ તરફ લઈ જશે.
મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે દિલ્હી એરપોર્ટનો અંદરનું દ્રશ્ય. મિત્રો, અહીંથી દરવાજો ઓટોમેટિક ખુલી જશે, પછી આપણે જવાનું છે વેટિંગ રૂમ તરફ આગળ. મિત્રો, અમારે જવાનું છે દહેરાદૂન, તો અહીંથી પાછું બીજું પ્લેન ચેન્જ થશે, તેમાં અમે દહેરાદૂન જઈશું. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે સામેની તરફ જ્યાં આગળ આપણે જઈશું ત્યાં આગળ સિક્યુરિટી ચેકિંગ થશે, પરંતુ સિક્યુરિટી ચેકિંગનો વિડીયો ના થઈ શકે એટલા માટે નહીં બતાવવામાં આવે. તો પછી આગળ મળીએ. મિત્રો, આપણને એરપોર્ટ પર દુકાનો મળી રહેશે, ફૂડની છે, કપડાની છે, શોપિંગ કરી શકીએ છીએ. તો આપણને અહીં આગળ મળી રહેશે બધી વસ્તુ. તો મિત્રો, સામે તમે નિહાળી રહ્યા છો તે છે લિફ્ટ. લિફ્ટ દ્વારા આપણે નીચેની તરફ આવવાનું છે. મિત્રો, આ છે આપણું લગેજ. આ લગેજ કાઉન્ટર છે. જ્યારે આપણે પ્લેનમાંથી ઉતરવાના હોય ત્યારે આપણને એનાઉન્સ કરવામાં આવે છે કે આપણું લગેજ કાઉન્ટર કયા નંબર પર છે, ક્યાં આવશે તે. આ છેલ્લે આપણને મળે છે. મિત્રો, અમે વડોદરાથી દહેરાદૂનની સફર કરી તો તેમાં વડોદરા એરપોર્ટ પર જ આ સામાનને એ લોકો ત્યાં આગળ લઈ લે છે, એટલે આપણે ઉચકીને નથી ફરવાનું. આ સીધું પછી આપણને આ રીતે છેલ્લે જ્યાં પણ આપણે ધારો કે અમે દહેરાદૂન આવ્યા છીએ તો દહેરાદૂન મળે છે. મિત્રો, આ છે દહેરાદૂન એરપોર્ટનું અંદરનું દ્રશ્ય, જેને જોલીગ્રામ એરપોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે દહેરાદૂન એરપોર્ટનો બહારનો નજારો, ખૂબ સુંદર છે. તો મિત્રો, અહીં અમારી હવાઈ યાત્રા પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much for watching.